વાલા ભક્તજનો, કથા પૂરી સાંભળજો, ખૂબ મજા આવશે, ભક્તિ થશે, અક્ષરધામ જવાશે. કથા સરસ છે, શેર કરજો, બીજાને પણ લાભ મળે. આંગળી ચીંધવામાં કલ્યાણ છે. આ purn purshotam ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, તેથી બીજાને પણ લાભ મળે. swaminarayan ભગવાન ગઢપુરમાં બિરાજતા હતા. એ જ સમયે મૂડીથી બ્રહ્માનંદ સ્વામીનો પત્ર આવ્યો. મહારાજ, મૂડીમાં મંદિર તૈયાર થઈ જવા આવ્યું છે, મૂર્તિઓ પધરાવા યોગ્ય તૈયાર થયું છે, માટે કૃપા કરીને મૂડી પધારો. શ્રીજી મહારાજે મુહૂર્ત જોવરાવ્યું. સંવત 1879ના વસંત પંચમીનો બહુ સુંદર દિવસ આવ્યો. swaminarayan ભગવાન મૂડીમાં પધાર્યા. મૂડીનું મંદિર જોઈને પ્રભુ બ્રહ્માનંદ સ્વામીને કહે છે કે સ્વામી, મૂડીનું મંદિર બહુ સુંદર બન્યું. પથ્થરની બાંધણીવાળું, સુંદર થાંભલીવાળું આવું મંદિર તો બીજે ક્યાંય નથી. શ્રીજી મહારાજ મૂડીમાં પ્રતિષ્ઠા પહેલાં 8 દિવસ અગાઉ પધારેલા. દરરોજ સભા થાય. ઝાલાવાડના હરિભક્તો ત્યાં આવી પહોંચ્યા. હજારોની સંખ્યામાં ઝાલાવાડી ભક્તોનો ભાવ જોઈને, એમનો પ્રેમ જોઈને swaminarayan ભગવાન સભામાં ધૂન કરાવે છે. શ્રીજી મહારાજે પોતે ધૂન બોલાવે છે, એટલે ઝાલાવાડી ભક્તોના લોહીમાં એ ધૂનના સંસ્કારો પેસી ગયા. આજે પણ ઝાલાવાડી ભક્તો ભલે અત્યારે અલગ અલગ પ્રાંતોમાં રહેતા હોય, પરંતુ એમને ધૂનનું અંગ ત્યારથી જ જળવાઈ રહ્યું, કારણ કે શ્રીજી મહારાજે સ્વયં ધૂન બોલાવી હતી. મૂડી એ ઝાલાવાડનું મુખ્ય ધામ છે. બધા ભક્તો આવેલા. એવા નિષ્ઠાવાળા અંગો, ભક્તિના અંગ, ભલે કોઈ ઊંડું જ્ઞાન ન ધરાવતા હોય, swaminarayan ભગવાન છે અને એમના માટે અમારા તન, મન અને ધન સમર્પણ છે. કોઈ swaminarayan ભગવાનનું વાકું બોલે તો એ ઝાલાવાડી ભક્તો સહન ન કરે. નિંદા કરનારનું અપમાન કરે કે હેડતો થા અહીંથી, મારી સામે વાત ન કરતો. દુર્જનો બધા ગભરાય. જેને ઈર્ષા કે નિંદા કરવી હોય તે એ જુએ કે આ ભગત ઝાલાવાડનો છે, તો બોલશો નહીં. એમની આગળ સ્વામિનારાયણનું કે સ્વામિનારાયણના સાધુનું વાકું ન બોલતા, નહીં તો એ ઉશ્કેરાઈ જશે. આવા અંગવાળા ઝાલાવાડી ભક્તો, શૂરવીરતાનું અંગ. પછી શ્રીજી મહારાજે 2 ઘડી સુધી ધૂન બોલાવી અને પછી swaminarayan ભગવાન એ ભક્તોને કહે છે કે ભક્તો, તમે પૂજા કરો છો. હવેની જે કથા છે, ચરિત્ર છે, તે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય swaminarayan. જય swaminarayan ભક્તજનો, આપણે swaminarayan charitra જે સાંભળ્યું જરૂર ગમ્યું હશે. લાઈક કરી કમેન્ટમાં જય swaminarayan લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો. આવા સ્વામિનારાયણના ચરિત્રો સાથે મળીશું, ત્યાં સુધી મારા જય swaminarayan.